બોલ મારી દીકરી. એ જય શ્રી કૃષ્ણ મમ્મી. એ મમ્મી, મને ગોદી ફઈને ફોન આવ્યો હતો ને, તે કે છોકરી તો એક ધ્યાનમાં હતી, પણ ઈ પછી હું બીજે લફરું હતું ને તો ભાગીને વઈ ગઈ, બરાબર? પછી મને શેઠ રહી રહીને વાહે વાહે યાદ આવ્યું. એ મારી બેનપણી ઓલી પૂંછડી નથી મમ્મી, ઈ આપણા લાલાને ગમે છે ને આપણી પૂંછડીને લાલો ગમે છે. પછી હું વાત રહી? તો હાલો ને વાત પતાવીએ ને આપણે જઈએ ને ઘરે ને મમ્મીને ફોન કરીને. ઈ તો બહુ સારું લે મારી દીકરી. ને માર જમાઈ હું કે છે પૂછજે એને. તમાર જમાઈએ જ યાદ કરાવ્યું મને લે કે પૂંછડીને ભૂલી ગઈ તું. હા તે હારું લે. હું કે તબિયત પાણી બધાયને હારું છે ને? હા હો, બધાયને હારું છે. તો તમે બે માણા આવો છો કે હું તાર પપ્પા આવીએ ઈ બાજુ? એ એક કામ કર મમ્મી, તમે અહીંયા આવો ને, માર હાહુ અમે અહીંયા આટો દેવા આવ્યા છે. વરી કહે કે ન્યા બે માણા માન ઘર ઉલાર હાંઢિયાની જેમ વયા ગયા. એના કરતા તમે અહીંયા આવો ને બે માણા, પછી અહીંથી પૂંછડીને ઘર જાહું આપણે. હા, તે કાંઈ વાંધો નહીં મારી દીકરી, અમે આવશું, બીજું શું હોય? લાલુ ને હું ને તાર પપ્પા આવીએ. એ ને મમ્મી, હા કાંઈ વાંધો નહીં. અમે પૂંછડી બહુ ડાય છે. અને ઓલું બ્રેસલેટ નથી કરાવી રાખ્યું? હા, ઈ લેતી આવજે ને બે કપડાની જોડી વરતા લેતા આવો તો સારું તમે. કપડામાં મને ના ખબર પડે દીકરી, કેટલી ફેશનના કપડાં હોય અટાણે. હા, તે કાંઈ વાંધો નહીં, કપડાની ખરીદી હું કરતી આવી ને તમે ઈ લઈને આવો ને લાલુને કહેજો ફોન લઈ લે એકાદો હો. એ હા, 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 જય શ્રી કૃષ્ણ, રાખું હો. જય શ્રી કૃષ્ણ. એ લલા, ઉઠ માર દીકરો, ઉઠ હવે. ઉઠ, બેને અસલ માગું દેખાડ્યું. સંજય, જાગો, જાગો, જાગો. 9:30, 9:45 થયા. જાગો, જાગો, જાગો. જાગો, જાગો, જાગો. ગરમ ગરમ રોટલીમાં ઘી ચોપડી કોને ખાવું? મારે. હવે નહીં જડે. 9:30, 9:45 થયા. વહેલું ઉઠાય ને, મેન મમ્મીએ 7:30 વાગ્યા નાસ્તો કરી લીધો. રોટલી ને પાપડ ને ચા ને.
તો હું કે જાગો, જાગો, જાગો.
હવે ચા ને સંપાકલી ગાંઠિયા ખાઈ લ્યો. ઈ તો ઉઠાડવા હાટું કર્યું તું ગીત મેં. એ હા, જો, હંભરો, હંભરો, હંભરો.
હું છે પણ?
પૂંછડીની ઘરે પૂછી લ્યો ફોન કરીને, તો કાલ મમ્મી પપ્પા ને લાલુ આવે, સમજ્યા? તો જોવા જાય.
એ હા, હું હમણાં નાઈને ફોન કરી લઉં હો.
હા, જેવું જ છે લગભગ તો. એટલે એ પ્રમાણે આપણે છે ને બે માણા જાય ને ગામમાં છે ને બે જોડી કપડાની લેતા આવીએ.
ના, હું નહીં આવું હો. આજ માન મારે રજા છે, શાંતિ છે. તું ગમે એ શેરીની બાઈને લેતી જા.
લે, ખોટે ખોટો હું ઢંઢેરો પીટવો, પછી પૂછે કે સોનલબેન, તમે શેની ખરીદી કરો છો? સોનલબેન, તમે શેની ખરીદી કરો છો? મારે શું જવાબ દેવો? થયા મોર.
હાલ ને આવી ભેગો.
એ હા, હું ચા કરું છું, ચા ને ગાંઠિયા ખાઈ લ્યો, નાઈ લ્યો ને ફોન કરી લ્યો, કમ્પ્લીટ થઈ જાવ, પછી સીધા ગામમાં જ જઈએ, બરાબર?
એ હા.
ઉઠજો, આખું વિસ્તારની મોડું થાય છે, બરાબર?
અને રહોડામાં ઊભા ઊભા ખબર પડી જાય કે મેં આખું બંધ કરી.
સંજય, હાલો જલ્દી, ચા ઠરી જાહે. એ સંજય!
એ આવું.
આમ જલ્દી કરતા હોય તો કયું ના મેં ગાંઠિયા કાઢી રાખ્યા, હવાઈ ના જાય સોમાહાના.
તને કોઈ અડુકડાઈ વાધુકી થવાનું કીધું તું કે અગાઉ કાઢી રાખ?
આમ બેહો ને ભાષણ દેતા. હું કર્યો તો ફોન?
હા, એને તો ગમે જ છે, હા પાડી.
કીધું ને કાલ આવીએ છીએ.
હા, મારી માં.
હારું, હવે નીકળવું છે ને તો મમ્મીજીને કહેતી આવું.
સંડાસ નહીં જવા દે મને.
એ નાવા ગયા હોય તો અહીંયા જ બધું પતાવી દેવાનું હોય.
તો અહીંયા ના લાગી હોય તો?
ઠીક, તમને બલૂનના ગાંઠિયા ખાઈને જ લાગે કા?
ફાંકા મારવાનું બંધ કરીને ને જવા દે મને.
મેં ક્યાં રોક્યા, જાવ ને. તમને કહું, આ દુકાનમાં હાલો ને, ભરસક ભૈરી છે, અહીંથી લઈ લઈએ.
હા, હાલ ને ભાઈ, ગમે ત્યાંથી બે જોડી લેવી છે ને.
હાલો ને આમ જલ્દી.
આવો આવો બેન.
એ ભાઈ, પ્રસંગમાં દેવાય ને એવા ડ્રેસ બતાવો ને.
એટલે કઈ વેરાયટીમાં બેન? Sharara, plaza, long kurti, one piece, કેમાં બેન?
એકાદું સરારા બતાવો ને એકાદી કંઈક લોંગ કુર્તી, વન પીસ જેવું બતાવો ને.
એ હા.
હારો માલ ભર્યો છે દુકાનમાં, હાવ હલો હલ.
હા હો.
એક કામ કરો ને, ઓલું કેસરી કલરનું બતાવો ને, ટૂંકી ટૂંકી બાયું છે ને પોરો પોરો સાણો છે ઈ.
એ હા હા, જોવો બેન.
હા, અસલ છે આ. આનું શું છે?
2200.
અરે અરે, 2200 કાંઈ ના હોય. હરખું બોલો, હરખું બોલો કાંઈક. હજી એક મારે ડ્રેસ લેવો છે.
2000 બેન, ઈથી ઓછા હું ના કરી શકું હો, અમને એટલામાં પડતો હોય. તમે આમ જોવો, આમાં જરીક એમ્બ્રોડરી ને વર્ક ને ઈ તો જોવો બેન.
ઈ તો બરાબર, પણ હા, 2000?
તી હાદા 1200 1300 ના આવે હે, તો આ પછી વર્ક વાળા તો આવે જ ને મોંઘા.
હા, તે આ સાઈડમાં રાખો ને બીજા ડ્રેસ બતાવો. તમને કહું, કેવો છે?
આ જોવો બેન, લાઇટ પિંક.
જોવો તો સારો લાગે આ ગુલાબડો.
મને ના ખબર પડો, તારે જી લેવું હોય.
આનું શું છે?
આ 700 રૂપિયાનું.
હા, તે સીવડાવું ના પડે?
હા, તે સીવડાવવું પડે હો.
આ નથી ગમતો, બીજો બતાવો. મારા ભાઈ હાટુ ભાભી લેવા જાય છે તો કઈ ખારા ડ્રેસ દેવા પડે ને.
ઈ હાસુ. આ જોવો બેન, સરસ વર્ક વાળું છે, બહુ હેવી નહીં ને બહુ સિમ્પલ નહીં.
હા, આ કઈ ખારું છે. આનું શું છે?
1000.
તમારા ભાવ એમ છે હો, ફાફડા ફાડી નાખે એવા.
લઈ લે ને ભાઈ તું.
તમે મૂંગા મરો, તમને ભાવની ખબર ના હોય. હરખું સમજો તો જો, આ બે લેવા છે, અવળોય લેવો છે ને ઓલું પીરું લેવું છે.
જો બેન, ઓલું 2000નું છે ને આ 1000નું, 3000 થાય, પણ તોય હું 2800 લઈશ.
2500 માં પેક કરી દો, હાલો હાલો.
એ બેન, તમે તો હાવ, તમારા બાજુવાળા જલપા બેન અહીંયા જ લેવા આવે છે, પૂછજો એને, મટીરિયલમાં ને કલરમાં ને કાંઈ વાંધો હોય ને તો કેવા ટનાટન હોય.
હા, ઈ તો મને ખબર છે, જલપાબેન અહીંયા આવે છે. હું પેલી દાણ આવી છું, જો મને ગમશે તો હું 17 દાણ આવીશ, પણ તમે મને ભાવ ઘટાડી દ્યો, 2500 કરી નાખો. હાલો હાલો, ફાઇનલ લપ કરો, મારે મોડું થાય છે.
તમે તો બહુ જબરા હો બેન, પછી ત્યાં જલપા બેન પાસે મારા ભાવ તોડતા નહીં.
એ પાકું પાકું, હું જલપાબેન ને ફેરીને કોઈ બાયું નહીં કહું કે આ 2500 માં આવ્યું બે થઈને, બરાબર? હું એમ જ કહું 3000 નું આવ્યું.
હા, હારું, હાલો. અલ્યો બેન.
પૈસા કાઢો ને.
હાલે, દઈ દે.
અલ્યો ભાઈ.
હા, રેડી રેડી, હાલો.
હા લાલુ, હા હા, કાલ આવજો તમે, પૂછી લીધું સંજય. હું શું કહું, એક મોબાઈલ લઈ લેજે હો. હા લાલા, દેવો પડે ને એટલે. હા, જય શ્રી કૃષ્ણ, હાલ રાખું. મમ્મીજીને કહેતી આવું, વરી કહે મને તો કાંઈ ખબર ના પડવા દીધી, વરી બરો સડી જાહે માધ્યમમાં જેવો. <laughs> એ મમ્મીજી. હા, બોલ. એ કાલ છે ને મારા મમ્મી પપ્પા ને લાલુ આવે છે ઓ મમ્મીજી, પૂછડીને જોવા જાવું છે ને એટલે સંજય તમને વાત તો કરી હતી ને? હા હા, કરી હતી હો. હા, તે હું ઈ જ કહેવા આવી હતી. પૂછડી તો સરડાઈ છે, તાર જેવી થોડી છે.
મમ્મી.
એ હા.
હું મોબાઈલ લેતો આવ્યો, બેનનો ફોન આવ્યો તો કે મોબાઈલ લઈ લેજે.
હા હા, મને કહેતી હતી ફોનમાં. હાલો, કઈ નહીં કરું, તાર પપ્પા આવે છે દુકાનેથી હમણાં.
બસ હવે પપ્પા આવે ને એટલે નીકળીએ. અલે આ તું ઠેલામાં નાખ દે બધુંય.
એ હા હા, લઈ.
હાલો, હવે નીકળવું છે ને?
હા.
હાલો હાલો, ઠેલો તૈયાર થઈ ગયો. લે, આ તો આખી બસ ખાલી છે. લાલો ક્યાં?
ઈ આવે છે.
હાલ હાલ, બેજે મારો દીકરો.
હાલો બેન, બેહી ગયા હો અમે બસમાં. હા.
Ticket ticket.
એ ઓલ બાજુ બેઠા, એમણે લઈ લ્યો.
ત્રણ ટિકિટ આખી, ત્રણ રાજકોટ. હલ્યો.
વેવાઈ ને ઈ કેટલાક પૂગ્યા? બસ હવે આવવા જ જોઈએ.
હાલ હું ગુલાબ જાંબુ લેતો આવું.
હા, જાવું હોય તો લેતા આવો. ના ના, હવે ગુલાબજાંબુ નથી લેવા, શીરો કરી નાખજો. શીરો, દાળ ભાત, શાક, રોટલી.
હા તો વાંધો નહીં, હારું હાલો.
હું રસોઈની તૈયારી કરું. હં, ડોહી કે શીરો કરી નાખો, શીરો સસ્તું ને સવલ પડે ને એટલે કે શીરો કરી નાખો, ગુલાબજાંબુ ના પાડી દીધી લે.
આવો આવો, જય શ્રી કૃષ્ણ.
મારી મમ્મી ને ઈ આવી ગયા લાગે. એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કાંઈ વાંધો નથી આવ્યો ને આવવામાં?
જય શ્રી કૃષ્ણ. ના ના, કાંઈ વાંધો નતો આવ્યો.
જય શ્રી કૃષ્ણ વેવાણ. જય શ્રી કૃષ્ણ હો, હારું છે ને? હા હો, એ જાડા પાડા થાય ને મજા કરીએ. બેહો બેહો.
વરાજો કેમ વાહે રહી ગયો તો? જય શ્રી કૃષ્ણ બધાયને.
હારું છે ને બેટા?
હો, મને તો સારું છે, તમને કેમ છે? રામ રામ જીજાજી, હારું ને? હારું ને લાલા?
જય શ્રી કૃષ્ણ મમ્મી. જય શ્રી કૃષ્ણ પપ્પા, કેમ છે, મજામાં ને?
હા હો, મજામાં.
હું કરતી હતી? રસોઈ કરતી હતી તા મને અવાજ સંભળાણો હતી, દોડતી કાઈ આવી. હારું છે ને લાલિયા?
હા હો દીદી, કેમ છે તને?
મને રેડી જ છે હો. અલ્યો પપ્પા પાણી. અલે મમ્મી પી લે. સોનલ બહુ, મારે નથી પીવું હો.
તમને કોણ પૂછે છે?
અલે લાલુ.
સંજય, તમારે પીવું છે?
ના ના, મારે નથી પીવું.
અલા અહીંયા આવતર બે માર ભાઈ. હું હાલે બાકી વેવાણ? બસ હો, મજા હો. આ પૂગી ગયા વહુ જોવા હાટુ. હા, હારું હારું. અલ્યો ચા પી લ્યો. આ છોકરા હાટુ તો કંઈક લઈ આવી. હા, મને ખબર જ છે, હું સોડા લઈ આવું ઈ બે હાટુ. કેમ ગયા મારા ભાઈ નથી દેખાતા, હું હાલે? ઈ તો ગામડે જ છે, હું અહીંયા આટો દેવા આવી હતી. અલ્યો પી લ્યો. હાલો હવે ફ્રેશ થઈ જાઓ, પછી જમવા બેસી જાય, 12 થઈ ગયા છે. હા, ફ્રેશ થઈ જાઓ પછી જમી લઈએ ને પછી બપોર પછી પૂછડીને ઘર જાવું હોય તો વાંધો ના આવે ને. બધાય હસવાઈ ગયા, હું એક નવરી બેઠી. હમા દીકરી એને ઘીસ પીસ કરશે.
હેઠે બેહીને જ જમવાનું ભાવે છે, તો પછી અહીંયા જ બેહાડી દઉં ને, વા હમા હે ની ઓમે. એ હાલો જમવા. ગામની મોર પૂગી ગયા હાવ, શીરો એવો ભાવે તી. તમારથી હેઠે નહીં બેહાય ને એટલે અલ્યો ઉપર. હા, હજી હું કહેવાની જતી તને. વેવાણ, તમારથી હેઠે ના બેહાતું તો બે માણા ઉપર આવી જાવ સોફે.
હા, ના, હેઠે જ મજા આવે.
મારી મમ્મીને ને એને હેઠે બેહીને જ જમવાનું બહુ ગમે. બે શાક કર્યા છે ત્યાં? હા, એક બટેટાનું શાક છે, દાળ ભાત શાક રોટલી ને સલાડ છે ને એક કઠોળનું શાક છે ને શીરો કર્યો. મમ્મીજીને શીરો બહુ ભાવે ને તી. સરસ સરસ.
જમવાનું અસલ છે, હાઈ ક્લાસ.
વેવાણ, શીરો લેજો હો. હા હા, અસલ છે. ભાઈ, લેજે શીરો.
હા દીદી, હા, અસલ છે.
પૂછડી હરખાતી હશે.
હાઈ ક્લાસ હતો હો જમવાનું.
હાલો, ગાડી કાઢો, પછી તૈયાર થઈને જઈએ. ઓહો મમ્મી, તું તો જો તૈયાર થઈ અસલની. હે મમ્મી, પૂછડીને બધાય દાંત કઢાવશે કે તારા હાહુ જ જો છૂટા વાળ ને માથામાં વેણી ને ગળામાં અસલનો સમકેલો હાર ને હાહુ થારા ફેશન વાળા. ભલે ને કે મને બહુ શોખ છે તૈયાર થવાનો. લઈ પૂછડીને ફોન કર દો. હાલો, જય શ્રી કૃષ્ણ પૂછડી. હા હા, અમે બધાય બસ ઈ જ કહેવા ફોન કર્યો કે અમે બધાય નીકળી ગયા છીએ, હમણાં પહોંચી જઈએ. ઈ બધાય વાટ જોઈને બેઠા જ છે. <laughs> એ લાલા, હું હું પ્રશ્ન પૂછવા ઈ ખબર છે ને તને જોવામાં?
હા હા, એમાં કઈ બીવાનું ના હોય, મન થાય પૂછ નાખવાનું.
<laughs> લે, અંબે જ મેસિંગ પહેર્યું મેન સંજય, મરો મરો, મારું ધ્યાન નથી. <laughs> જય શ્રી કૃષ્ણ માસી. જય શ્રી કૃષ્ણ, આવો બેસો બેસો. કઈ તકલીફ તો નથી થઈ ને પહોંચવામાં? ના ના, કઈ તકલીફ નથી થઈ. આવો આવો, બેસો બેસો. માસી, પૂછડી ક્યાં? એ રહી, એને લેતી આવું, બેસો બધા. એ લાલા, પૂછડી આવે છે હો. આંખોં કો ઉસી કા ઇંતઝાર હે. ઓહો, પૂછડી તો મસ્તીની લાગે છે હો. જય શ્રી કૃષ્ણ બધાને. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સરસ લાગે છે ને છોકરી? એ લાલા, શરમાઈ ગયો જો તો. આલ્યો ઠંડુ.
Thank you, thank you પૂછડી.
હારુંથી પૂછડી ઠંડુ લઈને આવી. ચા બધાય પીને જ આવ્યા જ છે. ઓકે, આલ્યો માસી, આલ્યો પપ્પા.
છોકરી સરસ છે.
પૂછડી સરસ છે એમ તો દેખાવડી છે. એ લાલા, બોલ તો ખરી. અમને તો તમારી પૂછડી બહુ જ ગમી હો. હા, મેં પણ પૂછડીને પૂછ્યું, ઈ પણ લાલાને પસંદ કરે છે. પૂછડી, તાર જે કઈ પ્રશ્ન પૂછવા એ પૂછ લ્યો આડાહવરા. હા, હજી હું કહેવાની જ હતી કે ન્યા બેનને બેસવા દ્યો બધી વાતચીત કરવા.
હા, એટલે જ ઊભો થયો હું.
બેટા, તું કેટલું ભણી? મેં બીસીએ એમસીએ કર્યું છે. વાહ, સરસ. હું પણ સોનલ જોડે જ હતી જુનાગઢ. હા મમ્મી, હું તને નથી કહેતી. હા હા, આ દીકરી, તને બધી રસોઈ ને એવું આવડે છે? થોડું થોડું આવડે છે. હા, આપણે કાંઈ એવું બધું રાંધવાની જરૂર નથી. એ માસા, તમે આ બાજુ આવતા રહ્યો, લાલાને પૂછવું એ પૂછી લ્યો.
હા, બેહો બેહો માસા. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હું હાલે બેટા?
બસ જો ઓફિસનું કામ હાલે ને બસ મજા.
કેટલો પગાર છે બેટા?
50,000.
હા હો માસી, 50,000 પગાર થઈ ગયો. વાહ, બહુ સરસ હો. અમને બધાને તો બહુ ગમ્યો લાલો હો. અમને તમારી પૂછડી બહુ ગમી. એક કામ કરો, ઈ બેન હવે છે ને રૂમમાં વાત કરવા લઈ જાય, હું અને સંજય. અહીંયા શરમ આવે ને. હા, તમારી વાત સાચી છે. જો પછી ગમી જાય ને બેન આડાહવરું, તો અમે વસ્તુ લઈને આવ્યા છીએ જલની, તો આપણે જલ દઈ દઈ, બરાબર?
હા, કાંઈ વાંધો નહીં.
હાલ લાલા.
હું છોકરા એ વાતો કરવામાં શરમાય ને એટલે. હા, જે પૂછવું એ પૂછી લે. શું ચાલે બેન, તમારે તબિયત પાણી સારા ને? હા હો, એકદમ સરસ.
બસ આનંદ હો. તમે હજી ખેતીનું કામ કરો ધીરુભાઈ? ના ના, ભાગ્ય દઈ દઈએ. ને તમારે શું હાલે દુકાનમાં? બસ જો શાંતિ છે, પાન બીડીનો ગલો છે.
આપણે તો જો માણા હારા જોતા હતા, છોકરી સંસ્કારી હોય, બીજું શું ઘટે આપણે? હા, તમારી વાત સાચી છે. તમે શું ભણ્યા છો?
મેં પણ બીસીએ કરી, એમએસસી IT કરીને અત્યારે જોબ.
સરસ.
તમારો પિંક કલર ફેવરિટ લાગે, આખો રૂમ પિંક છે, ડ્રેસ પિંક.
હા, મને બહુ જ ગમે. તમારો કયો કલર ફેવરિટ છે?
પેલા બ્લુ હતો, પણ હવે મને પિંક એ ગમશે થોડો થોડો.
તમારી હોબી શું છે?
Design, cricket, travelling, music. તમારી?
રીડિંગ. જોયું ને તમે, બધે બુક્સ બુક્સ જ છે.
હા, જોયું જોયું ને.
તમે એક્સટર્નલ ભણ્યા?
ના ના, રેગ્યુલર હો.
હા, સેમ ટુ you. એ પુસડી, આવો ને. પૈતી કે નહીં તમારી વાત? હા, લાસ્ટ વ્યસન છે કઈ?
ના ના.
એ પુસડી, કાંઈ વ્યસન નથી હો મારા ભાઈને.
તમારી સ્માઈલ બહુ સરસ છે.
Thank you. ને તમારી હેરસ્ટાઈલ સરસ છે. <coughs> વાતો થઈ ગઈ કે હજી બાકી છે?
થઈ ગઈ, થઈ ગઈ.
તો ગમે છે ને તમને બેયને? તો જલ દઈ દઈ, બહાર બધા એમ વાતો કરે છે મોટા.
હા, ઈ પ્રમાણે કયો. હા હા, મને તો ગમે છે.
મને પણ ગમે છે. વગડાવો વગડાવો રૂડા શરણાયું ને ઢોલ.
હાલ તો ઠેલો લઈએ, ગાડીમાં પડ્યો છે.
ચાલો બહાર જઈએ.
હા, હાલો. ન્યા તો બેયને આડાઅવળું ગમે છે, અમે પૂછી લીધું, તો જલ દઈ દેવું છે?
હા હા, અમને કઈ વાંધો નથી. હા, અમને પણ કઈ વાંધો નથી. સોનલ ક્યાં?
એ રહી, ગાડીમાંથી ઠેલો લેવા ગઈ.
હા, તો હાલો હવે પૂછડીને આપણા ઘરની વહુ બનાવી લઈએ, જલ દઈ દઈએ. બરાબર છે. હું આ ટીપો હટાવી લઉં ને અહીંયા બે ચેર મૂકી દઉં. હા માસી, હજી હું કહેવાની જ હતી. વાહ, સરસ જોડી લાગે છે પૂછડી ને લાલો. હા, અસલ લાગે છે. મમ્મી, હવે તાર જે વિધિ હોય ને એ કર લે. એ હા. સંજય, મોબાઈલ પકડી લીધો ને? હા, બસ, તમે જીજાજી થાવ ને એટલે તમારે સેટ લગી ફોટા જ પાડવાના છે. <laughs> જોઈ લેજો માસી, જો બે જોડી કપડાં, નવીન જાતનું પોટલી વાળું પર્સ, ચાંદીનો સિક્કો ને જો રોઝ ગોલ્ડ નું હે ને બ્રેસલેટ છે, કડું. હા હા, સરસ સરસ છે, વાંધો નહીં. હાલ પૂછડી મારી દીકરી, હું તને જો આ જલ આપું ને ઈ તારા આંખે અડાડીને પગે લાગીને પી લેવાનું હો. હા, ઓકે. અલે મારી દીકરી. લાય મમ્મી, દેવાઈ ગયું ને જલ? હા હા, બસ હવે જો યમુનાષ્ટક બોલી ને પછી દી હે ને તુલસીની કંઠી દેવાની છે આપણી. જય શ્રી કૃષ્ણ. હાલો મમ્મી, યમુનાષ્ટક પૂરું ને તો પૂછડીને કંઠી દઈ દે, પછી લગન પછી છે ને ચાંદીની કંઠી દઈ દેજે. હા હા, હમણાં બે ત્રણ દીમાં જ મોકલાવું ચાંદીની કંઠી. હાલો, અત્યારે મારી દીકરી આ કંઠી પહેર લેજે હો. એ હા. એ ફોટોગ્રાફર, ફોટામાં ધ્યાન દ્યો.
કયુંનો વિડિયો ઉતાર લીધો ને ફોટા ઘણાય પાડી લીધા હો.
માર જમાઈને બિચારાને ખીજવા જ રાખે સોનકી. અલે લાલા, આ ફૂલ પૂછડીને દેન ફોટો પાડ લે.
એ હા દીદી.
હાલો પપ્પા, મમ્મી, તમે બે પૈસા દેતા હોય ને અમે એવો ફોટો પાડ લઈએ હો. આવી ગયો, આવી ગયો. હવે અમારો વારો. હાલ મમ્મી, હવે અમારો ફોટો પાડજે. તો પડી ગયો. એ માસી માસા, તમે પાડી લ્યો. એ હા હા. વાહ હો, પૂછડીને તો પૈસાનો થપ્પો થઈ ગયો. લઈ બેયને એકલા પાડી દો ફોટા. પૂછડી, તાર હાહુન બહુ હરખ હો તૈયાર થવાનો ને ફોટા પાડવાનો ને, એટલે ઈ તો તું મૂંઝાતી જ નહીં. ચશ્મા કાઢ વરાજા. મસ્ત જોડી છે હો. दो अनजाने अजनबी चले बांधने बंधन है रे, दिल में है ये उलझन मिलकर क्या बोले, आँखों को उसी का इंतजार है, उन्हीं के लिए ये रूप ये श्रृंगार है, देखी है तस्वीर ही, आज मिलेंगे दर्शन है रे, बढ़ने लगी है उलझन मिलकर क्या बोले। કોંગ્રેચ્યુલેશન. પૂછડી, તાર બેનપણીઓને મોકલી દેજે. એક બેનપણી તો હું જ છું. આમ બધા સ્ટેટસ મૂકી દઈએ, કોંગ્રેચ્યુલેશન પૂછડીને લાલુ. હા, thank you.
Thank you.
પૂછડીને મોબાઈલ દેવાનો તો ભૂલાઈ ગયો. ભાઈ બિચારો નવો લઈ આવ્યો, મરો મરો. એ ઠેલામાં નાખતા ભૂલાઈ ગયો, ઘરે પડ્યો રહ્યો. કાંઈ વાંધો નહીં બાપા, છે એની પાસે મોબાઈલ. હા, લીધો તો પણ આ લઈ આવતા ભૂલાઈ ગયો હડબડાટીમાં, સમજાણા? હવે બે માણા પછી વૈસે કંઈક ફરવા જાહે ને તઈ દઈ દે, બીજું હું. It's okay. ચાલો, હવે બધું આ પતી ગયું હોય ને તો છે ને આ બધું ગોઠવી દઉં ને બધાને નાસ્તો આપી દઉં. હા હા, બધાયના ફોટા પડી ગયા છે. એ બે માણાના સાઈડમાં ઊભીને હમણાં પાડવી દઉં હું ફોટા, બરાબર?
હા, એમ કરો, આ મૂકવા માંડો માઈસી.
બે સ્માઈલ કરો, ફોટો પાડ લઉં. કોંગ્રેચ્યુલેશનમાં મૂકવા થાય ને બધાયને. ઓહો, ऐसे ऐसे. इश्क मेरा तू बेशक है, तुझ पे ही तो मेरा हक है. હાલો, હવે સરસ ફોટા પડી ગયા હે ને સ્ટેટસમાં હમણાં બધાયના મુકાઈ જાહે. <laughs> હવે નાસ્તા પાણી કરીને અમારે મોડું થાય છે, ઘરે ભાગવું. હાલો, <coughs> હવે હાલો હાલો. એ હા હા, ચાલો ચાલો. હાલો, બધાય નાસ્તો કરી લ્યો, પછી જાઈએ. હા હો, ચવાણું ને પેંડા અને સિંગ સોડા છે. સરસ હતા હો પેડા વેવાઈ. હા હો, હવે તો આપણે વેવાઈ વેલા થઈ ગયા. જય શ્રી કૃષ્ણ બધાયને.
જય શ્રી કૃષ્ણ. હાલો, હવે અમે વિદાય લઈએ.
એ હા હા. હાલો માઈસી, હવે તો આપણે આવરો જાવરો રહે. <laughs> જય શ્રી કૃષ્ણ ડાયરાને.